મારી પાસે પ્રૂફ છે ને એમના.
પ્રૂફ શું હોઈ શકે તમારે?
એ છે, વિડીયો હોય છે, ઓડિયો છે, બીજા જીવતા માણસો છે.
અચ્છા, અને તમને જેદી માર માર્યો હતો તેથી વિડીયો કોલ પણ થયો હતો. એ વિડીયો કોલની અંદર તમારો સ્પષ્ટ એવો આક્ષેપ હતો કે કોઈ વ્યક્તિ છે તેમની સાથે વાત કરાવે છે.
હા હા, એ તો જયરાજને એ તો ટેકનિકલ છે, એ તો ગોત છે. ન્યાય નહીં મળે તો અમારા આગેવાનો થકીને અમારા સમાજ વતી મોટું આંદોલન કરશું.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણાના સેવક નવનીત બાલધિયા પર થયેલા જીવલેણ હુમલાના પ્રકરણમાં તપાસનો ધમધમાટ શરૂ છે. આ હાઈ પ્રોફાઇલ કેસની તપાસ હાલ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસઆઈટીની ટીમ ફરિયાદી નવનીત બાલધિયાને લઈને ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે પહોંચી. અહીં એસઆઈટી સમક્ષ નવનીત બાલધિયાનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું. પ્રક્રિયા હાથ ધરવામાં આવી. કચેરીએ પહોંચતા જ નવનીત બાલધિયાએ મીડિયા સમક્ષ મોટો ધડાકો કરતા કહ્યું છે કે મારી પાસે જયરાજ આહીર વિરુદ્ધ આ ગુનામાં સંડોવણી હોવાના તમામ સજ્જડ પુરાવાઓ છે, જે હું એસઆઈટી સમક્ષ રજૂ કરીશ. ઉલ્લેખનીય છે કે આ કેસમાં શરૂઆતથી જ જયરાજ આહીર સામે શંકાની સોય તાકવામાં આવી રહી છે અને ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે.
મને વિશેષ નિવેદન લેવા માટે અહીંયા બોલાવ્યો છે, એટલે હું અહીંયા આવ્યો છું. મારી પાસે જે પ્રૂફ છે એ હું રજૂ કરવાનો છું અને મારું જે પહેલેથી જે છે આરોપી, એનું નામ જયરાજનું એ પહેલેથી લખાવેલું જ છે મેં અને લખાવવાનો છું.
પણ જો અત્યાર સુધીની તપાસમાં એક પણ જગ્યાએ જયરાજ આહીરનો કોઈ જગ્યાએ રોલ છે તે પ્રસ્થાપિત થયો નથી, તો પછી કેવી રીતના નામ છે તો એ આવી શકે?
મારી પાસે પ્રૂફ છે ને એમના.
પ્રૂફ શું હોઈ શકે તમારી પાસે?
એ છે, વિડીયો હોય છે, ઓડિયો છે, બીજા જીવતા માણસો છે.
અચ્છા, અને તમને જેદી માર માર્યો હતો તેથી વિડીયો કોલ પણ થયો હતો. એ વિડીયો કોલની અંદર તમારો સ્પષ્ટ એવો આક્ષેપ હતો કે કોઈ વ્યક્તિ છે તેમની સાથે વાત કરાવે છે.
હા હા, એ તો જયરાજને એ તો ટેકનિકલ છે, એ તો ગોત છે.
અત્યાર સુધીની તપાસમાં તમારો એક પણ ફેરી પોલીસે સંપર્ક કર્યો છે ખરી?
નહીં.
આજે કેટલામો દિવસ છે તમારો એસઆઈટીએ સંપર્ક કર્યો, બગદાણા પોલીસે સંપર્ક કર્યો?
21 દિવસ થયા છે.
અચ્છા, જો તમારા સમાજના જે આગેવાનો છે, ધારાસભ્ય છે, તે આ બાબતે મુખ્યમંત્રીને પણ મળ્યા હતા. શું પોલીસ દ્વારા જે તપાસ કરાવવામાં આવી રહી છે, તપાસ કરી રહી છે, તે યોગ્ય છે કે નહીં?
હા, એસઆઈટી જે નવા ત્રણ કોઈ આરોપીઓ પકડાણા છે, મુખ્ય જે માર મારવામાં હતા ને જે ખોટા રજૂ કર્યા હતા એની જગ્યાએ જે આરોપીઓ હતા એને એટેક કર્યા છે એ વાત છે.
પણ જો હુમલાની ઘટના બની છે તો પોલીસે અત્યાર સુધીની તપાસમાં એક પણ ફેરી પોલીસે એવું નથી કીધું કે જયરાજ આહીરનો કોઈ પણ જગ્યાએ રોલ હોય.
હવે એસઆઈટી મૌન છે, હવે એનું કહી શકે કે ન કહી શકે એ મારો વિષય નથી.
જો ત્યાં શરૂઆતમાં જે પોલીસના પીઆઈ છે, મહિલા પીઆઈ, તેમની ઉપર પણ આક્ષેપ થઈ રહ્યા છે અને પછી તપાસ છે તે મહુવા ટાઉનના પીઆઈને પણ આપી હતી, તો પોલીસની ક્યાંક ને ક્યાંક જે ભૂમિકા છે તે શંકાના દાયરામાં હોય તેવું કહી શકાય?
બરોબર, એ લોકો જાહેર. હમ હમ એ તો પેલા તપાસ કરવા વાળા હતા એ તો છે જ ને. હવે અત્યારે આ લોકો ન્યાય નહીં મળે તો અમારા આગેવાનો થકીને અમારા સમાજ વતી મોટું આંદોલન કરશું.
જો હવે ન્યાય નહીં મળે તો શું કરશું?
આ સમગ્ર વિવાદના મૂળમાં એક ભાજપનો કાર્યક્રમ અને ત્યારબાદ વાયરલ થયેલો એક વિડીયો રહેલો છે. ગત 24મી ડિસેમ્બરના રોજ મુંબઈના કાંદિવલીમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનો ભજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન માયાભાઈએ જાહેરાત કરતી વખતે યોગેશભાઈ સાગર માટે મેનેજિંગ ટ્રસ્ટી શબ્દનો પ્રયોગ કર્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર ફરતો થતા બગદાણા આશ્રમના સેવક અને પૂર્વ સરપંચ નવનીતભાઈએ માયાભાઈને ફોન કરીને ટકોર કરી, બગદાણામાં હાલ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા માત્ર ટ્રસ્ટીઓ જ છે. સત્ય સમજ્યા બાદ માયાભાઈએ પોતાની ભૂલ સ્વીકારી અને માફી માંગતો વિડીયો પણ અપલોડ કર્યો, જે પાછળથી સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો. નવનીતભાઈના આક્ષેપ મુજબ માયાભાઈનો આ ખુલાસો અને માફીવાળો વિડીયો વાયરલ થયા બાદ જ તેમની સામે કિન્નાખોરી રાખવામાં આવી. વિવાદ વકરતા તેમને મળવાના બહાને ફોન કરવામાં આવ્યા હતા અને રાત્રિના સમયે જ્યારે તેઓ બહાર હતા ત્યારે તેમના પર જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે એસઆઈટીની તપાસમાં જયરાજ આહીર વિરુદ્ધ શું પુરાવા રજૂ થાય છે તેના પર સૌ કોઈની નજર છે. Bureau report, Gujarat Tak.